નમસ્કાર. યુટ્યુબની અંદર ઘણા મિત્રો વિડીયો બનાવતા શરમાય છે, શરમ આવે છે. યુટ્યુબના શોર્ટ વિડીયો જે બનાવવાના હોય, ગુજરાતી યુટ્યુબરો, ગામડાના યુટ્યુબરો, ગામડાની અંદર રીલ્સ બનાવતા વાયરલ બોયઝ, વાયરલ બોયઝ કે જેઓ મોબાઈલ હાથમાં લઈને ફરતા હોય અને સાના માના રીલ્સ બનાવતા હોય. ઘણા લોકો ખેતરના પારે જઈને રીલ્સ બનાવતા હોય, ઘણા ખેતરમાં કોબાના ઝાડ નીચે બેસીને રીલ્સ બનાવતા હોય અને મારા જેવા માણસો સામી સાથીએ કેમેરામાં તળાવની પારે વિડીયો બનાવતા હોય. એટલે રીલ્સ બનાવતા મિત્રોને બહુ શરમ લાગે છે કે આ રીતે કેમેરા સામે બોલવાનું અને આ રીતે face to face, eye to eye contact, કેમેરાના લેન્સ, મોબાઈલ કેમેરા લેન્સની જોડે કનેક્ટ થવાનું અને એ પાછો વિડીયો બનાવી, રીલ્સ બનાવી અને એની સોશિયલ મીડિયામાં અપલોડ કરવાનો અને એ પાછા એ વિડીયો આપણા કુટુંબવાળા જોતા હોય, સમાજવાળા જોતા હોય, સગાવાલાવાળા જોતા હોય, મિત્રો જોતા હોય, ગામવાળા જોતા હોય, બધા જોતા હોય. એટલે એ વિડીયો, શોર્ટ વિડીયો બધા જોતા હોય. એટલે પેલું શું કે સામે સાથે આમ કેમેરો ધરીને વિડીયો બનાવવાનો અને અપલોડ કરવાનો, એટલે જે બનાવ્યું છે એ લોકોને બહુ શરમ લાગે છે, ખતરનાક શરમ લાગે છે. કેમેરાથી અને માઇકથી જબરજસ્ત શરમ લાગે છે. કેમેરાથી અને બોલવાના માઇકથી જબરજસ્ત શરમ લાગે છે.
માઇકથી.
સત્રીની છાતીવાળો માણસ હશે ને, મોટી મૂછોવાળો માણસ હશે ને, તો કેમેરાથી અને માઇકથી ડરશે, એટલું યાદ રાખો. આમ મોટી મૂછો હશે અને સત્રીની છાતી હશે, અરે બંદૂક પાછળ રાખતો હશે, પણ કેમેરાથી અને માઇકથી એ માણસ જરૂર ડરશે. એનો ડર કેમેરો અને માઇક.
આ એક ખાસિયત છે. એટલે મારે કહેવાનો મતલબ એમ છે કે જે લોકો યુટ્યુબમાં રીલ્સ બનાવી, ફેસબુકમાં રીલ્સ બનાવી, ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ બનાવી છે, સાના માના રીલ્સ બનાવી, પણ એવું ના કરવું. આપણું ફેસ આ રીતે આખું લાવવાનું, આઈ ટુ આઈ. આપણું ફેસ આ રીતે આખું લાવી અને રીલ્સ અથવા યુટ્યુબ શોર્ટ અથવા યુટ્યુબ વિડીયો બનાવવાનો. શરમ કોઈએ કશું રાખવાની જરૂર છે નહીં, કશું શરમ રાખવાની જરૂર છે નહીં. ફેસબુકમાં વિડીયો બનાવવાનો હોય કે યુટ્યુબમાં વિડીયો બનાવવાનો હોય, શરમ તોડવી પડશે વિડીયો બનાવવા માટે. શરમ તોડ્યા વગર વિડીયો નહીં બને. સૌપ્રથમ કનેક્ટિવિટી જો સોશિયલ મીડિયા જોડે કરવી હોય અને સોશિયલ મીડિયાથી જો આગળ આવવું હોય તો હંમેશા યાદ રાખવું કે શરમ તોડવી પડશે. શરમ તોડ્યા વગર રાગ આવે નહીં. આ એક સોશિયલ મીડિયાનો હેતુ છે કે ક્ષત્રિયની છાતી રાખવાવાળા અને મોટી મૂછોવાળા, મોટી મૂછો રાખવાવાળા એ પણ કેમેરાથી અને માઇકથી ડરતા હોય છે. તો એ ડર રાખવો નહીં. સાના માના રીલ્સ બનાવી નહીં, ચૂપકે ચૂપકે ગુદરી મોઢું ગાલીને રીલ્સ બનાવીએ તો આમ ખુલ્લે આમ રીલ્સ ના બનાવીએ, જેથી આપણી એક રીલ્સ વાયરલ થાય લાખોમાં, તો લાખોમાં વાયરલ થાય એટલે ફેસબુક હોય કે ઇન્સ્ટાગ્રામ હોય કે પછી યુટ્યુબ હોય, લાખોમાં વાયરલ થાય ને એટલે તમારો ઓટોમેટિક મોનેટાઈઝ થાય ને અર્નિંગ ચાલુ થાય. એટલે ખાસ ઇમ્પોર્ટન્ટ વાત, ખુલ્લા મોઢે આપણે બનાવવું જોઈએ.
1 લાખ વ્યૂઝ આવીને તો મોનિટાઈઝ થઈ જાય ચેનલ.
સાનું સાનું બનાવવાની જરૂર છે. હા, સાનું માનું કશું બનાવવાની જરૂર છે નહીં, ખુલ્લા દિલથી બનાવવાનું. આપણો મોબાઈલ, આપણો કેમેરો, આપણું ફેસબુક, આપણું યુટ્યુબ, આપણું ઇન્સ્ટાગ્રામ, એમાં આપણે પોતે જ કામ કરવાનું છે અને પોતે જ બનાવવાનું છે, પોતે જ બધું અપલોડ કરવાનું છે. અને ભલે ગામવાળા જોવી, આપણા સગાવાળા જોવી, આપણા કુટુંબવાળા જોવી, આપણા દોસ્ત જોવી, ફ્રેન્ડો જોવી, બધા મિત્રો જોવી, વાંધો નહીં. મિત્રો શું કહેશે તમને? શું કહેશે મિત્રો?
મિત્રો શું કહેશે? મિત્રો તમને એમ કહેવાના કે હારો આ પાગલ થઈ ગયો છે, <laughs> વિડીયો બનાવી બનાવીને પાગલ થઈ ગયો એમ કહે છે મિત્રો. <laughs> દોસ્તારો એમ કહે છે કે વિડીયો બનાવી બનાવીને ચક્રમ થઈ ગયો, ગાંડો થઈ ગયો છે,
દિમાગમાં સ્ક્રૂ હોય ને ઓમ ઓમ થઈ ગયું, એટલે ઢીલો થઈ ગયો.
<laughs> આવું કે છે કે ફેસબુકમાં, યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવી બનાવીને પાગલ થઈ ગયો એમ કે છે.
ઓમ ફિટ થવાની જગ્યાએ ઓમ ઢીલો.
પણ ના, કદાચ તમારો એક વિડીયો અત્યારની સિસ્ટમ એવી છે, અત્યારની સિસ્ટમ એવી છે, એક વિડીયો જો લાખોમાં 20-25 લાખ વ્યૂઝ આવ્યા તો તમારી ચેનલ મોનેટાઈઝ થઈ જાય અને અર્નિંગના મેનુ ઓન થઈ જાય. તમે કમાતા થઈ જાઓ ભાઈ, કમાતા થઈ જાઓ, બરાબર. ફેસબુકમાં મેં કામ કર્યું તો મારા અર્નિંગના મેનુ બધા ચાલુ છે, 4-4 પેજ બનાવ્યા, ચાલુ છે. અને યુટ્યુબમાં મેં કામ કર્યું તો એક યુટ્યુબ ચેનલ મારી ડેડ થઈ ગઈ, ગાયબ થઈ ગઈ. પણ નવી ચેનલો બનાવીએ છીએ અને નવી ચેનલોમાં મારે સારું એવું પરફોર્મન્સ આવવા મળ્યું છે. થઈ જશે, વર્ષે બે વર્ષે જતો એનો લાભ મળી જશે, બરાબર. આજે યુટ્યુબ બનાવનારો માણસ, ફેસબુક બનાવનારો માણસ, ઇન્સ્ટાગ્રામ બનાવનારો માણસ, જેણે પેલો ખતરો તો કર્યો જ હશે ને. હવે ખતરો કર્યો અને એણે પોતાના વિડીયો જે તે પ્લેટફોર્મ ઉપર વાયરલ કર્યા અને વ્યૂઝ મેળવ્યા અને ખાસ મિલિયનમાં વાયરલ કર્યા. એમ આપણે અખતરો કર્યો, બરાબર. વિડીયો બનાવ્યો છત્રીને સાથે રાખીને અને યુટ્યુબમાં, ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં મૂકી દીધું. એમાં શું વાયરલ થઈ જાય, 2 વર્ષે જતો લાભ મળે. એટલે આવું યાદ રાખવાનું, શરમ નહીં રાખવાની, કેમેરાનો ડર નહીં રાખવાનો. મારી લાઈફની અંદર હું કેમેરાથી ડરતો હતો, ફોટો પાડવાથી ડરતો હતો. પાસપોર્ટ સાઈઝનો ફોટો આવે નાનો, એ પાડવાની મને શરમ લાગતી. પણ ખબર નહીં અચાનક કઈ બી આપણામાં શક્તિ આવી ગઈ એટલે યુટ્યુબ ડાયરેક્ટ લાઈવ સ્ટ્રીમ કરું છું. યુટ્યુબ મારાથી થાક, યુટ્યુબ મારાથી થાકી જાય એવા વિડીયો હું બનાવું સ્ટ્રોંગ. હિન્દી યુટ્યુબરો શું બનાવે એ તમને ઉલટું શીખાડી, અવરું.
હિન્દી યુટ્યુબરો તમને અવળું શીખવાડે. સોશિયલ મીડિયામાં હિન્દી યુટ્યુબરો વધારે કમાવા માગે છે. યુટ્યુબ ખરેખર બહુ પૈસા આપે છે લાગે તમને, ફેસબુક ને યુટ્યુબ, એટલે હિન્દી યુટ્યુબરો વધારે કમાવા માગે છે. જ્યારે ગુજરાતી યુટ્યુબરો સામાન્ય યુટ્યુબરો છે અને બચારાની ચેનલ મોનેટાઈઝ ના થતી હોય અથવા તો વ્યૂઝ કોન્ટેન્ટ આવી જાય તો અથવા તો ચેનલ ડેડ થઈ જાય એવું થાય, એટલે અર્નિંગ નહીં કરી શકતા. બાકી હિન્દી યુટ્યુબરો છે એ વધારે અર્નિંગ કરી છે એમ. એટલે ગુજરાતી માણસોને આપણે એટલી ટ્રીક, સાના માના વિડીયો ના બનાવી, ખુલ્લેઆમ વિડીયો બનાવી, તલાવની પારે આવીને વિડીયો બનાવી. નહીં મોટા 2 લાખના કેમેરાની જરૂર કે નહીં હાઈ ક્વોલિટી ફોનની જરૂર. સામાન્ય ફોન હશે તો એ વિડીયો તો બનવાનો છે ને વાયરલ થવાનો છે, બરાબર? આઈફોન બાઈફોન કશી જરૂર છે નહીં. મને 25 માણસોએ કહ્યું હશે કે આઈફોન જોઈએ યુટ્યુબ બનાવ્યું હોય, પણ ના ના, મારું દિલ કહે છે કે સાદો વિવોનો સેમસંગનો ફોન હશે ને તો બી કામ થઈ જશે. આ વ્યવસ્થિત રિઝલ્ટ આવે છે, બરાબર? 8 વાગે વિડીયો બનાવ્યો રાત્રે તો બી આ રિઝલ્ટ કેવું આવે છે, હા ચકાચક. એટલે 8 વાગે બનાવ્યો વિડીયો તો બી સરસ રિઝલ્ટ આવે છે અને ડાયરેક્ટ આપણે બોલીને વિડીયો બનાવીએ, બરાબર? એટલે અર્નિંગનો એક સોર્સ મેનુ છે, અર્નિંગનું એક સ્ત્રોત છે, સાધન છે કે જે યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ, ફેસબુક હાલ ખાસી એવી એમાઉન્ટ આપી શકશે. એટલે વિડીયો બનાવવા, કદાચ જો તમારું નસીબ હશે અને વાયરલ થશે તો ફાયદો તમને જ થવાનો છે. એટલે વાત એમ છે કે શરમ રાખવી નહીં. સોશિયલ મીડિયા જો એન્ટ્રી મારવી હોય સોશિયલ મીડિયામાં, બરાબર? એન્ટ્રી તો બધા મારેલી જ હોય, સાના સાના એન્ટ્રી મારતા હોય લબક ઝબક, પણ જો સોશિયલ મીડિયામાં એન્ટ્રી મારવી હોય અને અર્નિંગ કરવી હોય તો શરમ છોડી દેવી પડશે. શરમ છોડ્યા પછી જ બધા રસ્તા ઓપન થશે, પણ શરમ રાખશો તો સોશિયલ મીડિયામાં બહુ લોચો પડશે, બરાબર? તમારા દોસ્ત હોય, ઘરના હોય, ફેમિલી મેમ્બર હોય, સગાવાલા હોય, એ લોકો સપોર્ટ કરે કે ના કરે, પણ સોશિયલ મીડિયામાં અર્નિંગ એ આપણો મેન હેતુ હોવો જોઈએ અને સોશિયલ મીડિયાથી આપણને લાભ મળવો જોઈએ, એક હેતુ હોવો જોઈએ. એટલે ફેસબુક બી એવું છે, એક ફોટો જો લાખોમાં વ્યૂઝ આવે તો ફેસબુકથી પણ પૈસા મળે છે. એક જ ફોટો વાયરલ થાય તો બી ફેસબુકના દરેક પ્રોફેશનલ બોર્ડના અર્નિંગ મેનુ ઓન થઈ જાય છે, બરાબર? આગલા વિડીયોમાં મેં બધું માહિતી મૂકેલી જ છે ખુલ્લેઆમ.
અને હિન્દી યુટ્યુબરો જૂઠું શીખવી એ પણ મૂકેલું છે. એટલે ખાસ વાત કે ડર્યા વગર, સંકોચ રાખ્યા વગર, ફેમિલી અથવા તો ઘરનાની અથવા તો કોઈની ડર રાખ્યા વગર, શરમ સંકોચ રાખ્યા વગર વિડીયો બનાવો, તમે તમારા વાંધો નહીં આવે. સમય આવશે તો એ વિડીયો તમને સારું એવું અર્નિંગ આપશે, એટલું યાદ રાખવાનું. આજનો બનાવેલો વિડીયો કદાચ સારું એવું અર્નિંગ કરી શકે, બરાબર? આપણી ચેનલ યુટ્યુબ ચેનલ હોય, લાઈવ હોય, તો તમે કાલ ઉઠીને કોઈ લાઈવ ચેનલ હોય યુટ્યુબ, અને કાલ ઉઠીને તમારા સમાજમાં કંઈક લગ્ન પ્રસંગ હોય અથવા તો ગમે તે પ્રોગ્રામ હોય, તો તમારે પ્રોગ્રામ લાઈવ કરવો હોય તો મોટા કેમેરાવાળો આવી ગયો હોય તો આપણે એને આઈડી આપી દેવાનો, આપણી ચેનલ લાઈવ થઈ જાય. હોલીવુડનો કેમેરાથી લાઈવ થઈ જાય આપણી ચેનલ, આખી દુનિયા જોઈ શકે, બરાબર? એવું નથી. એટલે લાઈવ ચેનલ એક રાખવી જરૂરી. જેવી રીતે મેં બે લાઈવ ચેનલ રાખી. એટલે લાઈવ ચેનલથી સીધો ફાયદો એ કે આપણે લાઈવ પ્રસારણ કરી શકીએ. આ એક મોટો ફાયદો. પૈસાથી મતલબ નહીં, અર્નિંગ હાથી મતલબ નહીં, અમુક વસ્તુ હાથી મતલબ છે. ધારો કે આ ભાઈને શાદી બાદી રચાઈ હોય તો એમનો બધા તમામ પ્રોગ્રામ એ બસ શાદી બાદીના લાઈવ કરી શકીએ. એટલે આ એક ઇમ્પોર્ટન્ટ વાત. એટલે આ રીતે કેમેરો રાખીને વિડીયો બનાવો. બેસ્ટ ઓફ લક. વિડીયો બનાવવાળાને બેસ્ટ ઓફ લક, શુભકામના, બરાબર? આગળ વધો એમ, ભગવાન તમને મદદ કરે. Good evening, bye bye.